આવે આવે.
એ ગેઠે પડે અંદર.
નમસ્કાર, હું Sanjay Ezhava. Gambhira Bridge દુર્ઘટના, એમાં સાચો જવાબદાર કોણ? આ એક પ્રશ્ન ઘણા દિવસોથી મગજમાં ફરે છે. તો એક બાજુ ચાલીસ પચાસ હજાર રૂપિયા પગાર લેનાર આસિસ્ટન્ટ એન્જિનિયર અથવા જુનિયર એન્જિનિયર કક્ષાનું એક કર્મચારી છે, જે આખો દિવસ ફિલ્ડ વર્ક વત્તા ઓફિસનું કામ કરતા હોય, જેમની પાસે ફક્ત ને ફક્ત રિપોર્ટ કર્યા સિવાય બીજું કંઈ સત્તા નથી. અને બીજી બાજુ આખા ગુજરાતનું તમામ સત્તાઓ જેની પાસે હોય, બ્રિજના એલોટમેન્ટ કરવાથી, એને પૈસાના ફાળવણી કરવાથી, બ્રિજ બનાવવું કે ના બનાવવું, રિપેર કરવું કે ના કરવું, આ તમામ સત્તાઓ ધરાવતા એક મુખ્યમંત્રી. તો આ બેમાંથી Gambhira Bridge દુર્ઘટનાના જે કિસ્સામાં જવાબદાર કોણ, આજે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. ચાર આઠ બે હજાર બાવીસના રોજ હર્ષદસિંહ પરમાર નામનો એક વ્યક્તિ, જે જિલ્લા પંચાયતના સભ્ય છે, એમને પોતાના જે ગામની અંદર આ બ્રિજ આવે છે, આ બ્રિજ જર્જરિત હાલતમાં છે એવું એક પત્ર કલેક્ટરને મોકલી આપવામાં આવે છે અને એની અંદર એને માંગણી પણ કરે છે, આ જે બ્રિજનું સ્ટેબિલિટી પણ ટેસ્ટ કરે, આ બ્રિજનું ટેસ્ટિંગ પણ કરે, સાથે સાથે સ્ટેબિલિટી રિપોર્ટની અંદર પોઝિટિવ નેગેટિવ જે આવે એ જાહેર પણ કરે, એવું પણ એ માંગણી કરે છે. અને કલેક્ટર આ પત્રને એક્ઝિક્યુટિવ એન્જિનિયર એટલે કાર્યપાલક એન્જિનિયર આરએનબી ડિપાર્ટમેન્ટને ફોરવર્ડ કરીને સૂચના આપે છે, જલ્દી તકે આ જે પત્ર છે એનું નિવારણ લાવે અને જલ્દી તકે આ મરામત કામ શરૂ થાય. છતાં પણ કોઈ કાર્યવાહી ત્યાં થતું નથી. અને આગળ જઈને લખન દરબાર નામનો એક વ્યક્તિ એ જ વર્ષ વર્ષ બે હજાર બાવીસની અંદર એ બ્રિજ ઉપરથી પસાર થાય છે અને નાયબ કાર્યપાલક ઇજનેર એટલે ડેપ્યુટી એન્જિનિયર આરએનબી ડિપાર્ટમેન્ટને ફોન કરે છે અને ફરિયાદ કરે છે, આ બ્રિજ ખરેખર જર્જરિત હાલતમાં છે અને પિલ્લરથી લઈને તમામ વસ્તુઓને ધ્રુજારી આવે છે, એટલે આ બ્રિજને તાત્કાલિક ધોરણે રિપેર કરવું અથવા એને બંધ કરવું, આ વાહન વ્યવહાર વ્યવસ્થા છે એ બંધ કરવું જરૂરી છે.
લખન દરબાર. હવે સાહેબ, કેટલા દિવસથી હું તમને ફોન કરું છું, પેલા મુજપુર ગંભીરા જે બ્રિજ છે એ બાબતની વાત કરવા માટે, રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપને લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપને રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું પણ આપ ફોન ઉઠાવતા નથી.
હા હા
હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ, આખા બ્રિજની હાલત ખસ્તા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા, હજુ કોઈ કામગીરી થઈ જ નથી, તો લોકોનું જીવના જોખમે લોકો જાય છે, તો શું કરવાનું?
હા હમ હમ.
એનું કંઈક તો કરો.
મોકલી. અમે ફરીથી દરખાસ્તનું રિમાઇન્ડર આપ્યો કે ભાઈ, આ બ્રિજ તાત્કાલિક અમને નવો કરી આપો કે એનું સ્ટ્રેન્થનિંગ સજેસ્ટ કરો. તે કરવું પડશે.
કોને તમે મોકલ્યું? કોને મોકલ્યું તમે?
મેં મારા એક્સિયનને મોકલી આપ્યું છે ફરીથી, અને એ મોકલશે.
અરે પણ સાહેબ, આવું ના હોય. તમે હે
અને એ અમારે ડિઝાઇનમાંથી ઓકે ડિઝાઇનની ટીમને બોલાવી છે.
ક્યાં?
એકવાર તો આપણે કન્સલ્ટન્ટનું સર્વે કરાવી લીધું, એણે સજેશન જે આપ્યા એ પ્રમાણે બી કે અમને લાગતું નથી કે આ પ્રમાણે બી લાંબો ટકે, એટલે ફરીથી અમારું જે ડિઝાઇન સેલ છે ને એને આપણે બોલાવીએ છીએ કે ભાઈ, તમે તાત્કાલિક આની વિઝિટ કરી અને આ ચાલે કે કેમ એનો અમને સર્વે કરી આપો.
હા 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 ચાલે એવું તો લાગતું નથી સાહેબ.
અને
કદાચ મને એવું લાગે છે કે રિપોર્ટ,
એટલે એવું આપણે એવું આપણાથી બી જજમેન્ટ ના લેવાય, આપણને લાગે જ છે કે અમને એક કન્સલ્ટન્ટ અમને આપણને તો લાગે જ છે કે હવે નહીં કાઢી શકે સમય, પણ એવું પેપર પર જોઈએ એટલે આપણે ડિઝાઇન વાળાને મોકલી.
હા હે હા પણ સાહેબ, કેટલા બધા દિવસોથી આવ્યું હોય તો કંઈક એનો બીજો રસ્તો કાઢો. આટલા બધા દિવસ આપણે રાહ થોડી જોયા કરવાની. કયા ડિપાર્ટમેન્ટમાં? મેં ગુજરાત ગવર્મેન્ટમાં પણ ફોન કર્યો.
મેજર બ્રિજ છે, આ કે નાનું નારું નથી, આ કે મેજર બ્રિજ છે, એને મારે તાત્કાલિક બંધ થોડી કરાય.
હે, અરે બંધ ના કરશો, પણ તમે કંઈક ને કંઈક એ લોકોને એવી રજૂઆત કરો કે આ તો અર્જન્ટ બેસિસ પર કરવું પડે, આમાં થોડી રાહ દેખ્યા કરે.
હા, અર્જન્ટ બેઝ એ રીતે જ આપણે લખ્યું છે, આપણે અર્જન્ટ બેઝ પર જ કીધું છે.
હા, હવે પાછા પેલા મંત્રી બદલાઈ ગયા તો પાછી તમારી પ્રોસેસ લાંબી થઈ જશે.
ગમે ત્યારે અકસ્માત થાય ને તો ભારે અકસ્માત થાય તો બહુ મોટો અકસ્માત થઈ શકે એટલે.
પણ મોટો સાહેબ, હું તમને વિનંતી કરું છું ને, તમે ફોન ઉઠાવતા નથી. આવું થોડી હોય? અમારે સામાજિક માણસોને તો ફોન ઉઠાવવા પડે ને.
હા, પણ તમે એ તો એવું કઈ જરૂર ના હોય, કોઈ વાર આમ તેમ હોય તો ફોન ના બી ઉઠાવી ફોન કે
અરે મેં તમને દસ થી પંદર ફોન કર્યા છે કેટલા દિવસોથી. પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે છે,
હમણાં હમણાં ઉપર હમણાં વાત ચાલે છે કે તમે એ વસ્તુ ઓફિસે બી આપી શકતા હોય, તમારે રજૂઆત હોય કાગળથી બી આપી શકો.
એ તો કાગળથી આપેલી છે પેલા જિલ્લા સદસ્ય.
હા હા, તો એમાં એનું એક્શન લીધા છે, હવે મોકલેલું છે.
આ તો કેટલા દિવસ થશે આમ આવતા? કેટલા દિવસ થશે કે પછી બધું?
એ મારથી ના કહેવાય, એ તો ગાંધીનગરથી આવે.
તો તમે કયો હોદ્દો? તમારો હોદ્દો કોઈ જવાબદાર હોદ્દો જ નહીં?
શું
તમારો હોદ્દો જવાબદાર હોદ્દો તો છે ને Vadodara જિલ્લામાં.
જવાબદાર ખરો ને, પણ એ ડિઝાઇન ટીમને બોલાવી છે, ડિઝાઇન ટીમને આપણે તાત્કાલિક બોલાવી છે.
પણ સાહેબ, ડિઝાઇન ટીમ ક્યારે આવશે, શું કરશે, કઈ ને કઈ કોઈ તો લિમિટ હોય કે નહીં એની એમ.
પણ એટલે એ હું અત્યારે ગાંધીનગર જ જાઉં છું, એમને મળીને એમની પાસે ટેન્ટેટિવ પીરિયડ માંગી લઉં છું.
સાહેબ, તમે કરો જો, હું તમને ચોખ્ખું કહું છું, જો તમે નહીં કરો તો અમે એ બ્રિજ પર ઉપવાસ આંદોલન પર બેસી જઈશું, બરાબર?
ના, હું હમણાં ગાંધીનગર જ જાઉં છું.
નહીં તો ભાઈ તમારા ઓફિસ આવીને ઉપવાસ આંદોલન પર બેસી જઈશું. મારું નામ લખ્યું તો લખન દરબાર નામ છે મારું, બરાબર?
ઓકે, હા.
અને આ જે કોલ કર્યા પછી પણ એની અંદર કોઈ સુધારો નથી આવતું. અને ઇન બિટવીન મોરબી દુર્ઘટના થાય છે બ્રિજનું, અને મોરબી દુર્ઘટનામાં એકસોના બાવન જેટલા લોકોનું મૃત્યુ થયા પછી તંત્ર જાગે અને આખા ગુજરાતની અંદર તમામ બ્રિજો રિપેર કરવા માટેનું સર્વે હાથ ધરાવવા માટેનો એક ઠરાવ બનાવે છે. ગુજરાત હાઈકોર્ટની અંદર જે પેટિશન સત્યાસી નંબરનું જે પીએલ બે હજાર બાવીસથી દાખલ થયેલું છે, એ પીએલની અંદર હું પક્ષકાર પણ છું અને એ પીએલની અંદર ગુજરાત સરકાર એફિડેવિટ કરે છે, આ જે બ્રિજની અંદર જે કંઈ ખામીઓ છે, જે કંઈ રિપેર કરવા પાત્ર છે, આ જે કંઈ બ્રિજો બંધ કરવાની હાલતમાં હોય, આ બધાનું સર્વે થશે અને આ સર્વે કરીને કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહી જે તે લોકલ ડિપાર્ટમેન્ટ એટલે નગરપાલિકા અને મહાનગરપાલિકાને સોંપવામાં આવે છે. અને વર્ષ બે હજાર ત્રેવીસ માર્ચ મહિનાથી આ જે જવાબદારી છે એ તમામ નગરપાલિકા અને મહાનગરપાલિકાને સોંપી દીધું છે. Padra Nagarpalika ની અંદર અત્યારે આ જે Gambhira Bridge આવે છે, છતાં આ જે સરકારનો જે ઠરાવ છે, જે ગુજરાત હાઈકોર્ટની અંદર એફિડેવિટ રજૂ કર્યું છે, એ એફિડેવિટનું પાલન થતું નથી અને એ પાલન કરાવી પણ નથી શકતું સરકાર. આખા ગુજરાતની અંદર આરટીઆઈ કરીને આ તમામ નગરપાલિકા અને મહાનગરપાલિકામાંથી પણ મેં આરટીઆઈ કરીને પણ માહિતી માંગેલ છે અને આ માહિતી બધે મોટાભાગના માહિતીઓ શૂન્ય આવેલું છે, કારણ કે કોઈ પણ નગરપાલિકામાં આ કઈ રીતે વ્યવસ્થા કરવાનું હોય છે, કઈ રીતે સર્વે કરવાનું હોય છે, કઈ રીતે મરામત કરવાનું છે, એના માટેનું પણ કોઈ વ્યક્તિ, જાણકાર વ્યક્તિ નથી. રિસોર્સિસનો અભાવ અહીંયા વ્યક્ત થાય છે, જે આરટીઆઈની અંદર પણ મેં આગળ આ વસ્તુ જાહેર કરેલ છે. અને આ દુર્ઘટના પછી ફરી હર્ષદસિંહ પરમાર દ્વારા ફરીથી પત્ર લખે છે, યાદગીરી કરતો પત્ર લખે છે, સાહેબ મારું આ જે પત્ર છે, આ બે હજાર બાવીસનું જે પત્ર હતું એના શું કાર્યવાહી કરી છે એમાં તમે મને જાણ કરો, એમાં શું કાર્યવાહી થયું છે, કાર્યવાહી ના થઈ તો તાત્કાલિક કાર્યવાહી કરો. આવી રીતે જાગૃત નાગરિકો દ્વારા વારંવાર રજૂઆત કરે છે અને આ કાર્ય નાયબ કાર્યપાલક એન્જિનિયર ફોન પર એવો જવાબ આપે છે, અમે રિપોર્ટિંગ કરીને સક્ષમ સત્તા એટલે એના ઉપરી અધિકારી અથવા સરકારમાં મોકલી આપવામાં આવેલું છે, આનો જવાબ હજી સુધી આવ્યા નથી અથવા ત્યાંથી જે નિર્ણય કરવામાં આવશે એ નિર્ણય મુજબ આગળ કામ થશે એવું આ અધિકારી પણ સ્વીકારે છે. આપણે એક નજર મારીએ, તક્ષશિલા અગ્નિકાંડ બે હજાર ઓગણીસમાં થયું, એની અંદર બાવીસ જેટલા બાળકોનું મૃત્યુ થયું. શ્રેય હોસ્પિટલ કાંડ અમદાવાદમાં થયું, એની અંદર આઠ જેટલા પેશન્ટો મૃત્યુ થયું. અને મોરબી જે ઝુલતા પુલના જે દુર્ઘટના છે એમાં ઓફિશિયલી એકસો ને પાંત્રીસ જેટલા લોકોનું મૃત્યુ થયું. હરની બોટ દુર્ઘટના બે હજાર ચોવીસમાં થયું, એની અંદર ચૌદ જેટલા બાળકો અને શિક્ષકો સાથે ડૂબીને મૃત્યુ થયું. એટલે ટીઆરપી ગેમ ઝોન છે જે રાજકોટની અંદર આવે છે, એની અંદર આગની ઘટના બની, એમાં સત્તાવીસ જેટલા લોકોનું મૃત્યુ થયું છે. હવે આ Gambhira Bridge દુર્ઘટના અત્યારે બે હજાર પચીસમાં બની છે, એની અંદર એકવીસ અથવા બાવીસનો આંકડો અત્યારે આવ્યો છે સામે. વર્ષ બે હજાર ઓગણીસથી લઈને આજ દિન સુધી જે કંઈ ઘટના બને છે ત્યારે તંત્ર જાગે છે. અમુક મહિનાઓ થોડાક દિવસો માટે ખાલી ફક્ત સર્વે કરે છે, કોઈ પણ વસ્તુને બંધ કરાવી દે છે અને ચાર પાંચ મહિના પછી ફરી એની વસ્તુ ધમધમતું થઈ જશે, ચાલુ થઈ જાય છે. એટલે આમાં જેની ધરપકડ થાય છે એ નાના કર્મચારી છે, જે આ કિસ્સાની અંદર જે આસિસ્ટન્ટ એન્જિનિયર કે ડેપ્યુટી એન્જિનિયર કક્ષાનો જે અધિકારી છે, જેની પાસે કોઈ સત્તા જ નથી, જેની પાસે એને નક્કી કરવા માટેનું સત્તા નથી હું આ બ્રિજ બનાવી શકું અથવા આ બ્રિજનું મરામત હું પોતે ચાલુ કરાવી શકું, જેની પાસે સત્તા નથી એવા વ્યક્તિને તમે જવાબદાર તરીકે ગણીને એને સસ્પેન્ડ કરી દીધા છે. એવી રીતે આ જેટલા બી ઘટના સાતથી આઠ જે ઘટના છેલ્લા પાંચ વર્ષમાં બન્યા છે એ દરેક ઘટનામાં તમે નાના કર્મચારીઓને સસ્પેન્ડ કર્યા છે. નાના કર્મચારીઓ અને એને અન્ય એની ઉપરના જે કર્મચારીઓ દોડધામ કરીને બેલ મેળવે છે, એના પરિવારનું ગુજારણ કરે છે, એના માટેનો જવાબદાર વ્યક્તિ હા નથી. ખરેખર જોવા જાય તો બંધારણ આર્ટિકલ એકવીસની અંદર આપણે અધિકારો આપ્યું છે. કાયદાના દૃષ્ટિએ તમામ નાગરિકો સમાન છે. તમને કોઈ પણ જગ્યા પર સ્વતંત્રતાથી અને સેફલી સુરક્ષિત રીતે ફરવાનું, હરવાનું, જે કંઈ તમારે રહેવા માટેની વ્યવસ્થા સરકાર કરશે, આ સરકારની જવાબદારી હોય છે. અહીંયા આપણે લોકલ લેવલમાં આપણી સરકાર છે એટલે ગુજરાત સરકાર, અને સરકારના અન્ય પણ ઘણી બધી જવાબદારીઓ હોય છે. જાહેર સલામતીના પગલાં લેવા માટેનું સરકારની જવાબદારી છે. જાહેર પબ્લિકને જાહેરમાં જે કંઈ તકલીફો પડતી હોય છે એ તકલીફ દૂર કરવાની જવાબદારી સરકારની હોય છે. કોઈ અકસ્માત ના થાય, તમને સુરક્ષિત રાખવાની જવાબદારી સરકારની હોય છે. અને આ તમામ વસ્તુઓ સરકારની હોય છે. બંધારણ એવું આપણને સમજાવે છે, બંધારણ આપણને એવું અધિકાર આપ્યું છે. એટલે આમ જોવા જાય તો સરકારના વડા એટલે મુખ્યમંત્રી હોય છે. તો આર્ટિકલ એકવીસમાં તમને જે આપેલા અધિકારો અને બંધારણ દ્વારા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને આપવામાં આવેલા સત્તાઓ અને એ સત્તા અંતર્ગત તમારી અપેક્ષા અથવા તમારી જવાબદારી આ સરકારને લેવાનું હોય છે. સરકાર આ મુજબનું કામો કરીને તમને સુરક્ષિત રાખવાનું હોય છે, તમારા સંપત્તિને સુરક્ષા આપવાનું હોય છે, તમારી જાનને હાનિ ન થાય એની સુરક્ષા આપવાનું હોય છે. છતાં સરકાર આ બધી તમામ વસ્તુઓ અહીંયા પ્રોવાઈડ કરવા માટે, આપવા માટે નિષ્ફળ થાય છે. ચલો, સરકારના અધિકારીને ના ખબર પડે, પણ સામાન્ય જનતા એ બ્રિજ ઉપરથી પસાર થાય એટલે સામાન્ય જનતાને ખબર પડે છે આ બ્રિજ હલે છે, ધ્રુજે છે, આ બ્રિજ જર્જરિત હાલતમાં છે, આ બ્રિજ ચાલે એવું નથી, ભયભીતિથી આ બ્રિજ ઉપરથી જવું પડે છે. એટલે સરકારને વારંવાર વારંવાર પત્રો લખે છે, કોલ કરે છે અને એને જવાબમાં સરકાર એફિડેવિટ કરે છે, અમે જવાબદારી લઈ લીધી છે, જવાબદારી ફલાણા ઇન્સ્ટિટ્યુશન એટલે ત્યાંના નગરપાલિકાને પણ સોંપી દેવામાં આવ્યું છે. નગરપાલિકા આરટીઆઈની અંદર જવાબ આપે છે, અમારી પાસે આનો જવાબ ઝીરો છે, અમારી પાસે કોઈ બ્રિજ લાગુ પડતો નથી, એટલે અમારી પાસે જવાબ ઝીરો છે, માહિતી નીલ છે. તો આ તમામ વસ્તુઓ ધ્યાને લેતા મને એવું સમજ પડે છે આની અંદર મુખ્ય આરોપી અથવા મુખ્ય જવાબદાર વ્યક્તિ હોય તો આ ગુજરાત સ્ટેટના મુખ્યમંત્રી છે. કારણ કે મુખ્યમંત્રી ધારે એ કરી શકે છે, મુખ્યમંત્રી ધારે એ નથી કરી શકતા.
કારણ કે એને કરવા માટે એની પાસે સિસ્ટમ હોય છે, એને કામ કરાવવા માટે એની પાસે અધિકારીઓ હોય છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટ બનાવેલો હોય છે, કાયદાને વ્યવસ્થા જાળવવા માટે ડિપાર્ટમેન્ટ છે, જાહેર સંપત્તિના નુકસાન ના થાય એના માટેનો વ્યવસ્થા હોય છે, જાહેર સંપત્તિ બનાવવા માટેનો એની પાસે વ્યવસ્થા હોય છે, નાગરિકોને સુરક્ષા આપવા માટે એની પાસે વ્યવસ્થા હોય છે. આ તમામ વસ્તુઓ મુખ્યમંત્રીના નેજા હેઠળ બનેલો સરકારને કરવાનું હોય છે. એટલે મારા દૃષ્ટિએ આ કાંડની અંદર અત્યારે આ જે બ્રિજ કાંડ જે થયું છે, બ્રિજ દુર્ઘટના જે થયું છે, એની અંદર મુખ્ય આરોપી ગુજરાતના મોજૂદા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે. એટલા માટે સુરત પોલીસ કમિશનર અને ગુજરાત રાજ્યના પોલીસ વડા એટલે પોલીસ મહાનિર્દેશક શ્રી એટલે ડીજીપીને પત્ર લખીને મેં આ માંગણી કરી છે. ભારતીય ન્યાય સંહિતાના કલમ એકસો પાંચ, એટલે તમને ખબર હોવા છતાં તમે જાણી જોઈને તમારી ફરજની અંદર તમે બેદરકારી રાખવી. તમને ખબર છે આ બ્રિજ ખરાબ હાલતમાં છે, જર્જરિત હાલતમાં છે, આ બ્રિજ પડવાથી સેંકડો લોકોનું મૃત્યુ થવાની સંભાવના છે, કોઈના વાહનો અથવા એ જે બ્રિજ ઉપરથી જતા વસ્તુઓ, વાહનો, અન્ય માલ સામાન, સંપત્તિનું નુકસાન થવાની સંભાવના છે, છતાં તમે એને નજરઅંદાજ કર્યું છે અને લોકોને મૃત્યુ તરફ તમે દોરી ગયા છો. એટલા માટે કલમ એકસો પાંચ બીએનએસ લાગુ પડે છે અને આ કલમ હેઠળ મુખ્યમંત્રી સામે ફરિયાદ નોંધવા માટે મેં DGP સુધીની ફરિયાદ કરેલું છે. અને આવનાર દિવસોમાં જો આ પોલીસ તંત્ર આ દિશામાં કામ ના કરે તો એની ઉપરાંત કોર્ટ પર જવાનું, હાઈકોર્ટ જવાનું અથવા સુપ્રીમ કોર્ટ જવાની પણ મારી તૈયારી છે, પણ તમારી સાથ જોઈએ. મિત્રો, તમે સાથ આપો, તમે આ જે વસ્તુનો સાથ આપો, એકવાર જો એક મુખ્યમંત્રી સામે એફઆઈઆર કરાવી દો તો આ આખા ગુજરાતની, આખા ઇન્ડિયામાં તમામ જગ્યાઓ પર થતા આવા અકસ્માતો તમે અટકાવી શકો છો. તંત્ર ધ્યાન પર આવી જશે, તંત્ર કામે લાગી જશે, તંત્ર એડવાન્સમાં કામ કરતું થઈ જશે. અને જ્યાં સુધી નાના કર્મચારીઓ, આસિસ્ટન્ટ એન્જિનિયર, સુપરવાઇઝર લેવલના માણસોની ઉપર આ ગુનો લગાવીને કલમ એકસો પાંચ અથવા એકસો છ લગાવીને તમે એને ત્રણ વર્ષ અથવા દસ વર્ષનો જેલ ભેગા કરાવવાનો પ્રયત્ન જ્યાં સુધી કરતા હોય ત્યાં સુધી આ ગુજરાતની અંદર નહીં, આખા ભારતમાં પણ કોઈ સુધારો નહીં આવે. મુખ્ય વ્યક્તિ, સરકારના મુખ્ય માણસ કોણ છે, મુખ્ય વ્યક્તિ કોણ છે, એની ઉપર આ કલમો લાગુ જોઈએ. ત્યારે આ સરકાર સુધરશે, ત્યારે આ એડવાન્સમાં કામ કરશે, ત્યારે તમારી સુરક્ષા અને તમારી સંપત્તિની સુરક્ષા તમને બંધારણ મુજબ મળશે એવું મારું માનવું છે. એટલા માટે આ ફરિયાદ કરવા માટે મેં આગળ આવ્યું છે. આવનાર દિવસોમાં રાહ જોઉં છું આ ફરિયાદને અનુસંધાને તંત્ર શું કામગીરી કરી રહ્યા છે. મિત્રો, તમે મારી વાત જોડે સહમત હોય તો આ વિડીયો શેર કરજો, મને સપોર્ટ કરજો, કારણ કે આ એક કાયદાકીય લડત છે અને હજારો લાખો લોકોનું જીવન એને સુરક્ષા આ બધી વસ્તુ આપવા માટેની એક લડત છે. જય હિન્દ, વંદે માતરમ.